રાષ્ટ્રીય એલજેપીના પશુપતિ પારસે કેન્દ્રીય મંત્રીમંડળમાંથી રાજીનામું આપી દીધું છે. બિહારની ચાલીસ લોકસભા સીટો માટે ગઈકાલે એનડીએ સીટ શેરિંગની જાહેરાત કરી હતી. ભાજપ, જેડીયુ, એલજેપી, રાષ્ટ્રીય લોક મોરચા અને હમ વચ્ચે બેઠકો વહેંચવામાં આવી હતી. તેમજ પશુપતિ કુમાર પારસની પાર્ટી રાષ્ટ્રીય એલજેપીને આ શેરિંગમાં એક પણ બેઠક આપવામાં ન આવી. મહાગઠબંધનમાં તેમની પાર્ટીને સંપૂર્ણપણે અવગણવામાં આવી.
कल एनडीए गठबंधन के द्वारा Bihar में चालीस लोकसभा सीटों के लिए किस दल को कितना सीट मिलेगा, इसकी घोषणा हो गई। मैंने आज से पाँच छह दिन पहले प्रेस वार्ता में मैंने कहा था कि हम तब तक इंतजार करेंगे जब तक एनडीए का विधिवत घोषणा नहीं होता। कल विधिवत घोषणा हो गया। हम लोग पांच सांसद थे, हमारी पार्टी में पांच सांसद थे। मैंने बहुत ईमानदारी, बहुत लगन से, वफादारी से मैंने एनडीए की सेवा की। आज भी मैं माननीय प्रधानमंत्री जी का शुक्रगुजार हूं और मैं आज भी वो देश के नेता हैं, बड़े नेता हैं, लेकिन हमारी पार्टी के साथ और व्यक्तिगत रूप से हमारे साथ नाइंसाफी हुई, इसलिए मैं भारत सरकार के कैबिनेट मंत्री से मैं त्याग पत्र।
आज जिस ढंग से सीट शेयरिंग में इतने बड़े मिनिस्टर को जो छियालीस इयर्स का एक्सपीरियंस लेके हमेशा से मोदी परिवार का हिस्सा, मरते दम तक एनडीए के साथ रहेंगे, हमेशा से बोलते रहे और अचानक से उनको इस ढंग से किनारा कर दिया, मुझे तो बीजेपी की नीयत पे ही एक शक हो रहा है। और अभी कुछ खबरें ये भी आ रही है कि भाई उपेंद्र जी भी नाराज चल रहे हैं, तो अभी उनका जो इस्तीफा है और उसके बाद जो अभी हम लोग डेफिनेटली चुनाव तो लड़ेंगे, उस पर कोई दो राय नहीं है किस ढंग से लड़ेंगे, कैसे लड़ेंगे, किसके साथ लड़ेंगे, अकेले लड़ेंगे, ये कुछ समय बाद आप लोग को पता चलेगा। लेकिन जो भी हुआ अच्छा नहीं हुआ। और अगर बात जनाधार की है, बात अगर दलित वोटर की है, तो हम भी अपना जनाधार और दलित वोट कितने हमारे पक्ष में, वो भी हम लोग दिखाने के लिए रेडी हैं।
ઇલેક્શન વોર રૂમથી આપણી સાથે અમારા સહયોગી જતીન મકવાણા લાઈવ જોડાયા છે. જતીન, પશુપતિ પારસની નારાજગી એક પણ બેઠક ન મળવાના કારણે અને તેમણે કેબિનેટ કેન્દ્રીય કેબિનેટમાંથી રાજીનામું ધરી દીધું છે. શું લાગે છે, આનાથી એનડીએને કેટલું નુકસાન થશે?
બિલકુલ, જે રીતે લોકસભાની ચૂંટણી હોય કે પછી વિધાનસભાની ચૂંટણી હોય, બિહારમાં રાજકારણ ન ગરમાય તો જ નવાય. બિહારનું રાજકારણ ખૂબ જ અજબ પ્રકારનું રહ્યું છે.
જે રીતે ગઈકાલે વિનોદ તાવડે પ્રેસ કોન્ફરન્સ કરી અને જાહેરાત કરી કે બિહારમાં જે એનડીએના જે પક્ષો છે તેમને કેટલી સીટો મળશે, તે પ્રમાણે ભાજપે પોતાની પાસે સત્તર બેઠકો રાખી છે, જેડીયુની પાસે સોળ બેઠકો છે. વાત હતી બાકીની સાત બેઠકોની. આ સાત બેઠકો પર બાકીના જે પક્ષો છે તેમને બધાને ખુશ કરવા એ ભાજપ માટે આસાન નહોતું, પરંતુ આ બધામાં બાજી મારી લીધી ચિરાગ પાસવાન, જે રામવિલાસ ચિરાગ પાસવાનની રામવિલાસ એલજેપી પાર્ટી છે તેણે બાજી મારી અને ચિરાગ પાસવાનને પાંચ બેઠકો આપવામાં આવી, જ્યારે જીતનરામ માંઝીને એક અને જે ઉપેન્દ્ર કુશવાહા છે તેને એક બેઠક આપવામાં આવી. એટલે કે આમ જોવા જઈએ તો જે ભાજપ અને જેડીયુની તો બેઠકો નક્કી જ હતી સત્તર અને સોળ, બાકીના જે સાત બેઠકોમાં ચિરાગ પાસવાનને પાંચ બેઠકો મળતા ચિરાગ પાસવાન તો ખુશ છે, પરંતુ જે તેમના કાકા છે પશુપતિ પારસ તે નારાજ થઈ ગયા છે. અને હજુ એક એવી ચર્ચા એ પણ છે, સૂત્રો પાસે માહિતી મળી રહી છે કે ઉપેન્દ્ર કુશવાહા જે છે તે પણ નારાજ છે, તેમને પણ એક કરતા વધુ બેઠકો જોઈતી હતી, એટલે બની શકે કે થોડા સમય પછી તે પણ કદાચ કોઈ એક મોટી જાહેરાત કરી શકે છે. અને તેથી જ હવે જે રાજકારણ ગરમાયું છે તે હાજીપુર બેઠક પર ગરમાયું છે, કારણ કે હાજીપુર બેઠક પશુપતિ પારસે માંગી છે અને તે બેઠક પર ચિરાગ પાસવાન પણ લડી રહ્યા છે.
જી જતીન, જી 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 આભાર જતીન જોડાવા બદલ. વધુ એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે ચૂંટણીને લગતા. બિહારમાં ગઈકાલે એનડીએમાં લોકસભા ચૂંટણીને લઈને બેઠકોની વહેંચણી થઈ હતી, જે બાદ એનડીએની બે પાર્ટીઓ નારાજ ચાલી રહી છે. પશુપતિ પારસની સાથોસાથ રાષ્ટ્રીય લોક મોરચાના ઉપેન્દ્ર કુશવાહા પણ નારાજ હોવાની ચર્ચા છે. સૂત્રો મુજબ ઉપેન્દ્ર કુશવાહાને એનડીએમાં માત્ર એક બેઠક મળતા તેઓ નારાજ થઈ ગયા છે. ચિરાગ પાસવાનની પાર્ટીને પાંચ પાંચ બેઠકો મળી અને તેમની પાર્ટીને માત્ર એક બેઠક મળતા ઉપેન્દ્ર કુશવાહા નારાજ હોવાની ચર્ચા છે. સહયોગી જતીન મકવાણા આપણી સાથે ઇલેક્શન ન્યૂઝરૂમથી લાઈવ છે. જતીન, જેમ આપના દ્વારા જણાવવામાં આવ્યું, ઉપેન્દ્ર કુશવાહા પણ નારાજ ચાલી રહ્યા છે અને મૂળ કારણ છે ચિરાગ પાસવાનને પાંચ બેઠકો મળે છે, એમની પાર્ટીને માત્ર એક બેઠકો મળે છે. શું લાગે છે હવે શું થશે?
બિલકુલ કશિશ, જે રીતે આપણે હમણાં જ જણાવ્યું કે એનડીએ ગઠબંધનમાં ગઠબંધન જે છે તેમાં નારાજગી થવાની એક સ્વાભાવિક હતું જ, જ્યારે ગઈકાલે પ્રેસ કોન્ફરન્સમાં ચિરાગ પાસવાનને પાંચ બેઠકો આપવામાં આવી. ઉપેન્દ્ર કુશવાહા જે છે તે ઈચ્છતા હતા કે તેમની પાર્ટીને બે થી ત્રણ કે તેથી વધુ બેઠકો આપવામાં આવે અને સાથે જ જે ચિરાગ પાસવાનની બેઠકો છે તે પાંચના બદલે તેમને પણ એક કે બે બેઠકો આપવામાં આવે, પરંતુ જે ભાજપે અને જે જેડીયુ છે અને એનડીએ ગઠબંધન છે તેમણે ચિરાગ પાસવાનને વધુ મહત્વ આપ્યું અને જે તેમના કાકા છે પશુપતિ પારસ તેમને એક પણ સીટ ના આપી, જ્યારે ઉપેન્દ્ર કુશવાહાને માત્ર એક સીટ આપી. એટલે હવે બિહારના રાજકારણમાં હવે જોવાનું એ રહેશે કે પશુપતિ પારસ શું કરે છે અને ઉપેન્દ્ર કુશવાહા શું કરે છે, કારણ કે જો પશુપતિ પારસ હાજીપુર બેઠક પરથી લડે છે તો ચોક્કસથી ચિરાગ પાસવાનને તેઓ ટક્કર આપી શકે છે.
જી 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 જતીન, જી જી આભાર જતીન જોડાવા બદલ.
મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. પશુપતિ પારસની નારાજગી વચ્ચે ભાજપના નેતા શાહનવાઝ હુસૈન દ્વારા કહેવામાં આવ્યું કે બિહારની જનતા અમારાથી ખુશ છે અને તમામ ચાલીસ બેઠકો પર એનડીએની જીત થશે. આ આશાવાદ શાહનવાઝ હુસૈન દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો છે. ચૂંટણી એટલે Gujarat First અને ચૂંટણીના ઓથેન્ટિક સમાચારો આમ જ આપને મળતા રહેશે. આપ જોતા રહો Gujarat First, કારણ કે અમે છીએ તમારી સાથે, તમારી માટે. નમસ્કાર.